માન સરોવરને કાંઠે હંસ બેઠો છે, કાયમ ત્યાં રહે. એમાં એક વખત બગલાનું મોટું જબરું ટોળું નીકળ્યું. એ બગલા હંસને કહેવા લાગ્યા કે અરે હંસ, શું તું આમાં આઈને રહ્યો છો? આમાં શું મળે ભલા માણા? આમાં કાંઈ મોજ ન આવે. હાલ અમારી હારે જોતું સમુદ્ર જે લહેર કરતો હોય ને આ તો ખાબોચ શું કહેવાય. આવ તો સમુદ્રની મોજ જો, સમુદ્ર જે લહેર કરતો હોય. પહેલાં તો હંસે ઘણી ના પાડી કે ભાઈ મારે મને માનસરોવર બરોબર છે, તમે જાઓ તમે તમારા સમુદ્ર. પણ બહુ ઓલું કર્યો, આગ્રહ કર્યો. છેવટે હંસે માનસરોવરનો ત્યાગ કર્યો અને આ બગલાઓની હારે સમુદ્ર કિનારે આવ્યો. ભાઈ, ત્યાગ હંસે કર્યો માનસરોવર તણો, આવ્યો તટ દધી નીરનાયો. કોઈ પછી એને હંસ કહેતું નથી અને હંસ બગલાની હારે ગણાયો. બગલાના ટોળામાં એ હંસ હતો. બધા હંસના, બધા બગલાના આ એક હંસ, એટલે એને બધા બગલો કહેવા મળ્યા. જુઓ, કોઈ પછી એને હંસ કહેતું નથી અને હંસ બગલાને હારે ગણાયો. ત્યાં ન મળ્યા મોતી મળી માછલી, સુખ ત્યાંથી લવલેશ ન લાગ્યું. હવે બગલાનો ખોરાક ને હંસનો ખોરાક, બગલો ડોળે કાદવ ગારો, નહીં તો માછલા પકડી લે. હવે હંસ તો એ ખાય નહીં, એનો ખોરાક ન મળ્યો. ધીરે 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 છેવટે એ હંસ આ બગલાની હારે ગયો. એમાં એ સાગર કિનારે એ હંસનું મોત થયું ભાઈ. અને છેવટે એ જે હારે લઈ જવાવાળા હતા બગલાઓ, બગલા પરાણે તાણ કરીને હારે લઈ ગયા હતા, એ હંસ મરી ગયો એટલે આ બગલા ઉજાણી કરી ગયા. બોલો, હારે લઈ જવાવાળા એને ખાઈ ગયા. શરીર રજડું જુઓ તીર સાગર તણે, અને બગ ગણે હંસનું માંસ ખાધું. જે હારે લઈ જવાવાળા હતા એનું ખાઈ ગયા. બોલો, લોહ ને કાષ્ઠ બે સંગ જ્યારે મળ્યા, જાજ થઈ સાગરે સફર કીધી. લોઢું ને લાકડું બંને સાથે મળીને જહાજ બન્યું અને દરિયામાં ખૂબ લહેર લીધી, ખૂબ લહેર લૂંટી. પણ માણસોએ બધા એમ કે વાણ લાકડાનું, વાણ લાકડાનું, એટલે એમાં જે રહેલા ખીલા એનાથી એ ન સહાણું. એને એમ થયું કે આમાં તો અમારો ભાગ છે, આમાં અમારો સહકાર છે. અને બધા એમ કે નકરું લાકડાનું વાણ એટલે લોહ ને કાષ્ઠ બે સંગ જ્યારે મળ્યા, જાજ થઈ સાગરે સફર કીધી. લોહ વજને ઘણું કાષ્ઠ સંગે રહી, અકળ રત્ના કરે લહેર લીધી. વાણ છે કાષ્ઠનું એમ સૌ કોઈ કહે, લોથી એ ન સહાણું. તુર્ત જુદું થયું કાષ્ઠ તરતું રહ્યું, અને લોહ દરિયાને તળિયે સમાણું. એમાં જે ખીલા જડેલા હતા એ ખીલા ભાઈ સીધા થયા તરત એ તો તળિયે ગયા, અને લાકડો જો પાટિયા હતા એ તરતા રહ્યા. હે મિત્રો, જે સંપમાં જે સાથમાં મજા છે એ પછી એકલા જુદા પડવામાં મજા નથી. એકાબીજીનો સહારો હોય, એકાબીજીનો સહકાર હોય, એકાબીજીના સહકારથી બંને ટકી રહ્યા હોય. રાત દી સંગે રહી, પરાધીનતામાં એ ન ફાવ્યું. એરું નાગદાદા એરુએ જે કાંચળી પહેરી હોય એને એમ થયું કે આ હું છું ત્યાં આની સલામતી છે. કાંચળીને એવું થયું કે હું છું એટલે નાગની સલામતી છે. પરાધીનતામાં એનું ફાવ્યું અને તરત નાગથી કાંચળી જુદી પડી ગઈ. તો શું બન્યું? સર્પથી વિખૂટી પડી કાંચળી, તો એમાં ઉંદરો એ બિછાનું બનાવ્યું, ઉંદરો એ રહેવાનું બનાવી દીધું. બોલો, એટલે પેલા કોઈની તાકાત હોય કે ઉંદર એરું પાસે જાય? પણ સર્પથી જુદી થઈ ગઈ કાંચળી એટલે એમાં ઉંદર રહેવા મળ્યા. પેલા કેટલી સલામતી હતી, જુદી પડી એટલે એમાં ઉંદર રહેવા મળ્યા. અને દુષ્ટ વિઘ્ને ગણી ત્યાગ સર્પે કર્યો.
સર્પમાં ઝેર હોય, ઝેરનો સાપે ત્યાગ કરી દીધો. ઉર્માએ અહંકાર જ આવ્યો, એને એવો અહંકાર આવ્યો કે ઝેરને હું હંગરું છું, ત્યાગ કરી દીધો, ઝેરને ન સંઘરાય. તો ઝેર હીણ કંડીએ પૂરો વાદીએ, નાગને જુઓ ઘેર ઘેર નચાવ્યો. હે, એ ઝેર હીણ થયો સર્પ તો એને ઘરે ઘરે નચાયો. એટલે એકાબીજાના જે સંગમાં હોય ને ત્યાં સુધીની જે મજા હોય એ મજા હોય છે. ત્યાગ કરશો નહીં મિત્ર સજન તણો, જે નાતે અંગ પ્રકાશે. સુજન મિત્ર ને સ્થાનના ત્યાગથી દુઃખના ઘોર વાદળો છવાશે. કાગ ગણી રાખજે મિત્ર તું ગુણ, કાગ ગણી રાખજે ગુણ મિત્રના, ભલે હોય અવગુણકારી. કાગ તું ગણી રાખજે ગુણ મિત્રના, મર હોય અવગુણકારી. ભૂલ થઈ કદી દાંત જીભ કચરે કદી, પાડવાની કરતો નહીં તો તૈયારી. હે મિત્રના જે ગુણ ગુણ હોય પકડી રાખજે, ભલામણ અવગુણ એના મૂકી દેજે. હે ગુણ ગુણ ગ્રહણ કરી લો, અવગુણ જાતા કરો. અને ભૂલથી કદાચ દાંત ક્યારેક જીભ કચરી નાખે તો એની પાડવાની તૈયારી ન કહેવાય. હે ભૂલથી દાંત જીભ કચરે તો દાંત પાડી દેવાય? ન પડાય ને? હા, એમ. એટલે આખી કવિતાનો સાર ભગત બાપુનું કહેવાનું એવું થાય છે કે જે સંપમાં, જે સાથમાં, એકાબીજાના સહકારમાં જે મજા હોય છે એ પછી એને એમ થાય કે હું આનાથી જુદો થઈને મારું કાંઈક અલગ બનાવું, પણ એકાબીજી સાથે હોય ને એની મજા હોય છે.
અલગ કરું.
જય સિયારામ, જય માતાજી.